GUJARAT FOCUS newsમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
પારસ, પરિમલ અને ઈલાઈટ સ્કૂલે એન્યુઅલ ડે સેલિબ્રેટ કર્યો. શાળા પરિવાર સાથે વર્ષોથી સંકળાયેલા સેવક અને સ્વચ્છતાકર્મીઓનું સહકાર રાજ્યમંત્રી જગદીશભાઈ વિશ્વકર્માના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. અમદાવાદ, સાબરમતી, ડી કેબીન વિસ્તારની પારસ વિદ્યાલય પ્રાથમિક શાળા, પરિમલ ઉચ્ચતર માધ્યમિક શાળા અને ઈલાઈટ પબ્લિક સ્કૂલનો 28 ડિસેમ્બર, શનિવારના રોજ એન્યુઅલ ડે યોજાયો. આ વર્ષે એન્યુઅલ ડેની થીમ “વસુધૈવ કુટુંબકમ” (વિશ્વ એક પરિવાર) રાખવામાં આવી હતી. ત્રણેય શાળાઓના વિદ્યાર્થીઓએ ડાન્સ સિક્વન્સથી લઈને મ્યુઝિકલ પરફોર્મન્સ અને નાટકોના પર્ફોર્મન્સના દ્વારા તેમની પ્રતિભા દર્શાવી.
ડી કેબિન સાબરમતી, પરિમલ વિદ્યાલય, પારસ વિદ્યાલય, ઇલાઇટ પબ્લિક સ્કૂલના મેનેજિંગ ટ્રસ્ટી તરીકે હું ચિરાગ શાહ
એક ગેમ રમીએ. હું જે હાથ ઉપર કરું એ હાથ હું જેમ કરું એ રીતના કરવાનો.
આજે
ચાલો, જમણો હાથ ઉપર કરો.
આપણી શાળાનો વાર્ષિક ઉત્સવ ઉજવાઈ રહ્યો છે, જેની થીમ છે વસુધૈવ કુટુંબકમ.
જમણો હાથ, રાઈટ હેન્ડ, ડાબો હાથ ખભે,
સમગ્ર દુનિયા એ એક પરિવાર છે.
બાજુમાં, માથા પર,
આજે અમે અમારી શાળાના પ્યુન, સફાઈ કામદાર તથા સિક્યુરિટી ગાર્ડ્સ એમની પાસે, એમને મુખ્ય મહેમાન તરીકે એમની પાસે અમે આજે દીપ પ્રાગટ્ય કરાવ્યું છે.
ખભે, માથા પર, ખભે, ઉપર, બાજુમાં, સામે.
કોઈના માટે કદાચ શિક્ષણ ક્ષેત્ર એ વ્યવસાય હોઈ શકે,
તો આપણે સૌ આપણી હેન્ડથી અહીંયા ઉપસ્થિત રહીએ.
મારા અને અમારા ટ્રસ્ટ માટે શિક્ષણ ક્ષેત્ર એ વ્યવસાય નથી.
બધા બાળકો તૈયાર છે.
અમારા માટે આશીર્વાદ અને દુઆઓ મેળવવાનું ખૂબ જ મોટી ખાણ છે એવું અમે માનીએ છીએ.
એકવાર જયઘોષ કરીશું. બધા બાળકો આજે આપણને મળે એ જીવનની સૌથી મોટામાં મોટી ભેટ છે.
કાર્યક્રમમાં ગુજરાત સરકારના મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા, સાબરમતી વિધાનસભાના ધારાસભ્ય શ્રી હર્ષદભાઈ પટેલ તથા ગુજરાત યોગ બોર્ડના ચેરમેન શ્રી શિશપાલજી રાજપૂતજી પણ અત્રે પધારી રહ્યા છે.
ત્યારે આજની આ પ્રસ્તુતિમાં સૌ બાળ મિત્રો એમના મિત્રોની યાદો લઈને આવ્યા છે. સીતારામ, બહુ અદ્ભુત દેખાય છે, હે ને?
મારા માટે આ ખૂબ જ આનંદની અને ખુશીની લાગણી હું વ્યક્ત કરું છું.